આપકો કૈસા લગા ये ઇવેન્ટ में?
हमको बहुत ही अच्छा लगा यहाँ पर आकर।
અમને ડુપ્લિકેટ શિવાની મળી ગઈ છે આપણે.
કમલેશભાઈ, તમારા વિડીયોઝ તો હું બહુ પહેલાથી જોઉં છું.
એવું છે? શું વાત છે!
કહેવાય કે ફૂડ બ્લોગિંગનું સ્ટાર્ટ કરવાવાળા કદાચ તમે હશો.
ના ના, thank you, thank you so much. અને બહુ આનંદ હતો કે તમે પણ ત્યાં મસ્ત મસ્ત વિડીયો બનાવો, તમારી વોઇસ બહુ જોરદાર યાર. આજે છે ને આપણે યુટ્યુબ ક્રિએટરની ઇવેન્ટ છે હયાત રેજન્સીમાં. ફૂલ મજા આવવાની છે. કેવી ઇવેન્ટ હોય છે તમને આજે બતાવીશ. ચલો.
સર, તમારો વિડીયો જોઈને બહુ મજા આવે છે. બહુ અમારી ફેમિલી સાથે અમે બેઠા હોઈએ એક વખત. અહીંયાથી આખું થાકીને જાય ને પછી અહીંયા જોઈએ ને એક વિડીયો એટલે આપણું થકાન નીકળી જાય બધી.
Thank you.
Thank you sir.
ભાઈ, આપણા આનંદભાઈ ઝાટા કે જે તમે બધા ઓળખતા હોય, જીગરભાઈ પટેલ, પછી આપણા ગુજુ બોક્સ સમીરભાઈ અને અમારા ભાઈ ધોની મોદી.
હા.
પાંચે પાંચ જણ એક સાથે.
યુટ્યુબ વાળાની તાકાત છે કે બધાને બોલાવીએ કે બાકી આ બધા હોનાની હાકડે બાંધો તો ભેગું ના થાય. એક તારીખે તો ટાઈમ ના જ મળે. મળે ભાઈ?
ના મળે, ના મળે.
એક તારીખે કોઈ દિવસ.
ફૂડ વાળા ત્યાં ભેગા થયા તો બીપી વધી ગયું હોય ફૂડ વાળા.
કમ્બાઈન ભેળ વાળા દે.
ધમભાઈની ભેળ.
અરે જબરજસ્ત વાયરલ થયા હતા પછી તો વિડીયો.
બહુ બહુ જ વાયરલ.
अब जितने क्रिएटर्स हैं यहाँ पे, आप सब अपने लिए जोरदार तालियां बजाएंगे। Come on everyone, let's
આજે યુટ્યુબની ઇવેન્ટ છે તો યુટ્યુબના ઇવેન્ટમાં હું આવ્યો છું. હું, મારો ભાઈ, મારા વાઈફ, અને આજે જોરદાર ઇવેન્ટ છે.
सब आप अपनी कुर्सियों पे बैठ सकते हैं।
તો હવે ઇવેન્ટમાં હા ને તો
कुर्सियों पे बैठने के बाद अपनी कुर्सियों की बांध लीजिए, क्योंकि मौसम बदलने वाला है।
મજા આવે.
जी हाँ
હા,
भाई, मैं यहाँ मौसम बदलने की बात करूँ तो मैं आग लगानी है।
કોણ ખબર? જમાવટ.
कौन बोला आग लगाने?
હા.
कौन बोला?
કેમ છો ભાઈ? જમાવટ જમાવટ
कौन इतना कॉन्फिडेंस चाहिए लाइफ में। एक तो बोला आग लगाने के ऊपर से
દેવાંશી મેડમ નહીં આવ્યા, પણ એમના તરફથી આવ્યા.
જમાવટ તો તમે તો કયો યાર.
हाथ इतना ऊपर, क्या बात है, क्या बात है।
જમાવટ, હા યાર, કેટલી જમાવટ કરો યાર તમે બધા.
ज्यादा कानून के हाथ ज्यादा लंबे ना हो जाए, ठीक है, तुम्हारे तक ना पहुंच जाए। Jokes apart, everyone, are you excited for today? थोड़ा सा लकी फील हो रहा है, एक्साइटेड? आपको याद रखना कि आपका ये वाला वो आपने डिसाइड करना है।
ગેમ રમવાની છે અને કુકડીઓ વાળે.
इंडिविजुअली मतलब जैसे कि आप वन बाय वन चांसेस चलता है, ठीक है। You landed here videos on YouTube.
અત્યારે જે કહેવાય છે કે અમે ગેમ રમી રહ્યા છીએ, અંદર અંદર બધાના અલગ અલગ પ્રશ્ન આવે છે અને મજા આવે છે.
Remember to tag YouTube Creators India on Instagram while uploading your content. और कंटेंट अपलोड करते रहना ताकि जो आपने आर्ट बनाया है वो बहुत लोगों के साथ ऐसे पहले हो चुका है कि उन्होंने एक पिक्चर बनाया।
આ ઇવેન્ટ છે કે રમવાનું છે ખબર નથી પડતી, બધું કંઈક આપ્યું છે ને ઇવેન્ટ કરવાનું કહે છે. આપકો કૈસા લગા ये ઇવેન્ટ में?
हमको बहुत ही अच्छा लगा यहाँ पर आकर।
અમને ડુપ્લિકેટ શિવાની મળી ગઈ છે. આપણા ગુજરાતી શિવાની. ગુજરાતી આવડે?
नहीं, गुजराती नहीं, मारवाड़ी, फुल मारवाड़ी।
નહીં મારવાડી ઠા પડે?
राजस्थान से आई हुआ मारवाड़ी।
ઠા પડે?
हाँ, ठा पड़े, बिल्कुल ठा पड़े।
ઠા પડે.
નીતુ, તો આજે કેવું લાગે ઇવેન્ટમાં?
तो I hope हमारे क्रिएटर्स ने, क्रिएटर चैंपियंस ने कुछ तो
મજા આવે. જો આ બધું અમારે બનાવ્યું.
યુટ્યુબ ની પાછળનું બેકગ્રાઉન્ડ.
शॉर्टलिस्ट किया होगा।
હા, યુટ્યુબની બાજુનું બેકગ્રાઉન્ડ બનાવ્યું. વાવ, મેં તો હું બનાવ્યું મને નથી ખબર કઈ.
મેંદુ વડા.
ઠંડા થઈ ગયા વેંદુ.
અરે હાર મેરા હોશ.
યુટ્યુબની ઇવેન્ટ અને એમાં હયાતનું ખાવાનું એટલે કઈ જોવાનું જ નહીં. જોરદાર સવારનું બ્રેકફાસ્ટ એ બહુ મસ્ત હોય છે. અને ખાવાનું આજે શું છે આજે?
પનીરની સબ્જી છે.
અચ્છા, પનીરમાં કઈ છે આજે?
પનીર કોણ છે? મટર પનીર, મટર પનીર,
મટર પનીર, ઓકે. ઓર
આલુ ચટણી વાલે
આલુ ચટણી વાલે, વાવ, ગ્રીન ચટણી સાથે આખી મસ્ત
ચટાકેદાર એકદમ. મેથી મટર મલાઈ,
મેથી મટર મલાઈ. અને આવશે
ગુજરાતી તુરી પાત્રાનું શાક,
તુરિયા પાત્રાનું શાક, ઉત્તર ગુજરાત, અલા શું કે ચરોતરનું શાક.
દાલ પંચમેલ,
યસ, દાલ પંચદાળ છે ને? હા, પંચમેલ, પંચમેલ વાળી.
દાલ પંચમેલ, પાલક ખીચડી, પાલક ખીચડી,
મેં સોચ્યા પાંચ પાંચ દાળ વાળી હશે અને આ પાલક ખીચડી. અરે વાહ,
અને વેજીટેબલ પુલાવ.
પુલાવ, હા, વેજીટેબલ પુલાવ, વાવ,
અને આ બ્રેડ છે, બ્રેડ આવશે તંદૂર રોટી ફ્રેશ.
એવું છે એમ ને? પછી આ બાજુ બધું સેમ છે?
સેમ છે, કેમ કે ક્રાઉડ વધારે છે એટલે 200 જેટલું પ્લસ થઈ ગયું છે.
અચ્છા,
અમારે 170 હતું, 200 પ્લસ થઈ ગયું છે, એટલે અમારે પછી સ્પ્રેડ કરવું પડે.
હા, પણ તોય તમે તૈયારી કરતી હતી,
We are always ready for 500, 600 also event.
ગમે તેટલા આવી જાઓ, ખવડાવી જ દઈશું.
હા, અમે રેડી છે. Welcome always.
અરે વાહ, thank you.
Thank you sir, thank you sir.
Live A blogging.
Kofta બાકી રહી ગયા ને?
કોફતા બાકી રહી ગયા, કોફતા આવે છે હજી.
હા, હજુ આ કોફતા આવી ગયા છે અને અમારા જીગરભાઈ અત્યારે શૂટ કરશે.
યસ, અત્યારે લાઈવ થાય છે યુટ્યુબ પર બીજી વાર, સેકન્ડ ટાઈમ.
યસ, અરે વાહ, શું વાત છે.
હા,
આ બધા જ આજે આપણને મળ્યા છે. ખરેખર આ બધી કોમ્યુનિટી ભેગી થઈને બહુ આનંદ થાય. Thank you ભાઈ.
thank you, thank you.
અહીંયા ભૂંગળા બટાકા રાખ્યા છે ભાઈ.
લઈ લો ચમચો ઘુસાડી.
ભૂંગળા પણ છે.
હા, જોજો, આજે ફૂલ ફૂડની અંદર કઈ ખાવામાં યુટ્યુબ વાળા કોઈ કમી નથી રાખી. જો
તમારું ટેસ્ટ
આપણે હવે ટેસ્ટ કરીએ. ભાઈ, તમારા વિડીયો ખૂબ જોયા, બહુ મજા આવતી હોય છે અને ખૂબ આનંદ થતો હોય છે રિયલમાં.
અરે અરે અરે, thank you, thank you. અને કમલેશભાઈ, તમારા વિડીયોઝ તો હું બહુ પહેલાથી જોઉં છું.
એવું છે? શું વાત છે.
કહેવાય કે ફૂડ બ્લોગિંગનું સ્ટાર્ટ કરવાવાળા કદાચ તમે હશો.
ના ના, thank you, thank you so much. અને બહુ આનંદ થતો કે તમે પણ ત્યાં મસ્ત મસ્ત વિડીયો બનાવો, તમારી વોઇસ બહુ જોરદાર યાર, કારણ કે જે તમે બોલો ને એટલે આમ મજા આવે યાર.
અરે,
અને એમાં ક્યારેક ક્યારેક મોટિવેશનની વાતો કરો, કારણ કે દુનિયા દુઃખી તો હોય જ, ત્યારે એમાં તમારી મોટિવેશનની ક્યાંક વાતો સાંભળી તો બહુ આનંદ થતો હોય યાર.
દુખી છે. અરે, સાચી વાત છે, કરવી પડે, કારણ કે લોકો અત્યારે કેવું છે કે આમ નાજુક બહુ થઈ ગયા છે, તરત તૂટી જાય છે બધા, તો થોડું કેવું પડે.
એકચ્યુઅલમાં એવું હોય છે કે આપણાને એ વ્યક્તિ સાથે અપેક્ષા નથી હોતી કે એ વ્યક્તિ આપણાને આવું બોલશે, એના કારણે આપણાને બહુ વધારે દુઃખ થતું હોય છે.
પેલા કેવું, પેલા
હૃદયને સ્પર્શી લેવી વાત કમલેશ મોદી કરી રહ્યા છે તેના ફૂડમાંથી ફિલોસોફી ઉપર આવી ગયા.
કે જે પોતાના વ્યક્તિ હોય ને અને જ્યારે કંઈક કહી જાય અથવા કંઈક એવું કરી જાય ને ત્યારે બહુ દુઃખ ટચ થાય, એટલું દુઃખ થાય કે સારું જિંદગીમાં છે ને ભાઈ મૂકી દો બધું અને જોડી દો સંબંધો.
હા સાહેબ, તમે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના હિતેન કુમારની જેમ ડાયલોગ બોલવા માંડ્યા છો.
અરે અમે જગતની માલમાં આવું કરવા તૈયાર નથી, પણ હવે શું કરવા,
મારા હૃદયને જેને છિન્ન ભિન્ન કરી નાખ્યું. આ જો આ બે સામસામા ગન કાઢી ઉભા છે.
એવો અમારા. Thank you, thank you. આ બધા
અને આ પણ એક ગુજરાતના, તમે ક્યાંના છો બ્લોગર?
Ahmedabad.
Ahmedabad.
જો ભાઈ અમારું ડ્રેસિંગ બેસિંગ કાંઈ હોય નહીં, ડીશમાં હમાય એટલું નાખવાનું, એક બાજુ શાક નાખવાનું, એક બાજુ ખીચડી નાખવાની, એક બાજુ આ બધું નાખીને ખાવાનું, બરોબર ને? ચમચી મૂકવાની સાઈડમાં. ઘણા લોકો તો શાક, મેં તો એવા લોકો જોયા છે હાઇજેનિક વાળા કે જે શાક રોટલી પણ ચમચીથી ખાય.
ચમચી લીધી છે.
મેં કીધું યાર દુનિયા ગજબની છે ખાવામાં. તમે મનમાં ના લેતો, તમારે નથી કીધું મેં, તમે ડાયરેક્ટ ચમચીથી ખાઓ છો એટલે, કારણ કે એ તો એકલા શાક જ ખાય છે. રીતા કેવું લાગ્યું છે?
જોરદાર.
પેલું તુરિયા પાત્રાનું શાક ના લીધું તે? તું કહેતી મારે ખાવું છો.
કેવું હોય છે ખબર નહીં.
પાત્રાનું શાક બનાવ્યું હોય એ લોકો, જે ચરોતરમાં એ લોકો બનાવે બહુ જ.
હમણાં લઈ આવો.
અચ્છા, તો હું આ ટેસ્ટ કરીશ. આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. અમને ગિફ્ટ આપ્યું છે અને બધા ક્રિએટર આવી રીતના બહુ ઓછા ભેગા થાય, કારણ કે બધાને એકબીજાના બ્લોગ્સ હોય, શૂટિંગ હોય, એટલે પોસિબલ ના રહે. હા, સ્મોકી પનીર એ પણ હમણાં લઈ લઈએ. પનીર અંગારા.
પનીર ખાવ સ્ટાર્ટર.
ભાઈ જોરદાર જમવાનું છે, મજા આવે.
સિમ્પલ અમારું છે ખાવાનું, બહુ સ્પાઈસી ના હોય ને બહુ ચટાકેદાર ના હોય, એ ઓરિજિનલ ટેસ્ટ છે ને એ રાખીએ ઓથેન્ટિક.
યસ, અને આ છે પનીર અંગારા.
પનીર અંગારા.
આમ તો પનીર અંગારાની સબ્જી અલગ હોય, આ તો ડાયરેક્ટ બાર્બીક્યુ ટાઈપ
આ ટીકા છે, ટાઈપ ઓફ ટીકા, પણ અંગારા, અંગારા is mean of tandoor में से जो निकलता है, જે નીકળે એ અંગારામાંથી નીકળે.
ટિક્કા છે. ઓકે, હા હા હા, હમણાં તો યાર,
સ્ટાર્ટર છે, સ્ટાર્ટર તો હોય જ ને. તમે ખાવ તો ખરી.
ઓ યાર, આ યુટ્યુબ નો પ્રેમ છે ને ભાઈ, એટલે ખાસ
આજે શું હવે એક તો લ્યો, સ્ટાર્ટર છે આ તો. કે આજે કઈ મંગળવાર કે ગુરુવાર કે એવું કઈ છે?
આ તો ખાસ છે અમારા ભાઈ.
હવે અહીંયા ગરમ છે ભાઈ.
વરો ગરમ હશે કદાચ, હાથમાં પકડી લ્યો, થોડું થોડું ખાતા રહેજો.
સર, હની ચીલી પોટેટો પાછળથી બીજું આવ્યું છે, જો હની ચીલી પોટેટો.
આવા દો ભાઈ, આપણે આટલું જો અમારા.
ચટણી તો લ્યો, પણ ચટણી ડીપ કર્યા વિના કેમ ખાવું?
હવે એ વાત સાચી, પણ હવે હું ભૂલી ગયો ચટણી માટે.
વિડીયો બનાવો કે ખાવું, શું કરવું નક્કી નથી થતું અમારે.
લાવો ચટણી, હું તમને નાખી દઉં.
નાખી દો.
8 પુદીનાની ચટણી નાખી દીધી. અને આ છે પનીર ચીલી પોટેટોસ.
તમે છે ને હજી એક આ ખાજો સર, આ ખાશો ને તમે મોઢામાં ટેસ્ટ થઈ જશે, એ હું ગેરંટી આપું છું.
જો આ હા હા હા, બધા આમાં જોયે છે કે ભાઈ આ લોકો માટે સ્પેશિયલ સર્વિસ કેમ આવે છે ભાઈ?
આ ખાઓ તમે, એક વાર ખાઓ, કઈ હાથે નહીં પડી કઈ વાંધો નહીં ભાઈ, એક નાખો.
ના, હાઇજેનિક થોડુંક રાખી રહી તમે.
આમ તો ગલોટી ભાઈ નોનવેજ હોય, આ તો તમે વેજીટેરિયનમાં કન્વર્ટ કરીને બનાવી.
કરવું પડે ને, અમારે અહીંયા છે ને નોનવેજમાં અમે કન્વર્ટ કરીને વેજ જ બનાવી બધી. માણસને કેવું જોઈએ, માણસને એવું ના થવું જોઈએ કે અમે મિસ કર્યું છે.
આ ગલોટી એમ જો કે નોનવેજ આઈટમ છે. આમાં તમે મસ્ત બધી મિક્સ દાળો નાખી છે. શું કઈ કઈ દાળ નાખી છે?
આમાં મેઇન રાજમા છે, રાજમા કી ગલોટી, રાજમા કે રાજમા હેલ્ધી, બીજું કઈ નહીં.
રાજમા છે, બીજું કઈ નહીં.
અને મસાલા, ગરમ મસાલા
અને એને બહુ મસ્ત, આમાં તેલ પણ નથી એટલું બધું.
ના હોય સર, આને તવા પર શેકી છે ટીકી.
તવા ઉપર વગર તેલે.
રાજમાને બોઇલ કરી નાખ્યા, પછી બોઇલ કરીને આપણે એને ખીમો કરી નાખ્યો, પછી એનો મસાલા નાખ્યા, ગરમ મસાલા, પછી એને સ્મોક કર્યો છે, સ્મોક.
ઓકે ઓકે, બહુ મસ્ત લાગે છે. અને આ છે chilli potatoes, honey chilli potatoes, એટલે એમાં મસ્તીનું હની નાખીને આવું અમને બધાનો પ્રેમ મળતો હોય છે. Thank you, thank you so much કે thank you sir, thank you. ભૈયા ભૈયા રોક જાઓ, અમારા વાઈફ બાકી રહી ગયા. બસ જવું છે.
નીકળીએ.
ચાલો સમીરભાઈ મળીએ.
હા હા, એ તો લેવું જવું પડે ને.
સમીરભાઈ
કેટલી મહા મહેનતથી તમે વિચાર કરો, આ કેવી વસ્તુ બનાવી છે. આને તો કોઈને કદર ન થાય. આ સમજવા માટે એમ.એફ. હુસેનનું મગજ જોઈએ તમારે.
આપણે આને શું કે હલો કરી નાખીએ?
આને ડીપ થોટ કહેવાય, ડીપ થોટ.
એ નહીં, આપણે ગીવ અપ કરી નાખીએ.
આ તમે વિચાર કરો.
મજા આવી ગઈ. અને આજે સ્પેશિયલ બધું અલગ અલગ ખાવાનું તો અહીંયા અમારા ટેબલ સુધી પહોંચી ગયું. મજા આવી તો આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે કેડે મળશું ગામ ગીની મળ્યા મેકરણ તે દી આ ધરતી તકી હરીમ તસ્ય. જય માતાજી. કાલે મળીશું તો મળી રહ્યા, જોવાનું ભૂલતા નહીં. And thank you so much YouTube.